જય હિન્દ ખેડૂત મિત્રો, સોનાલિકા 42 RX ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, નાના ટાયર નવા, મોટા ટાયર સારા. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ટાયર સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. પાર્સિંગ ચાલુ. મોડલ 2014, વન ઓનર, કિંમત 2 લાખ, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.